એલિસબ્રીજ વિસ્તારમાં આવેલ ઓરિએન્ટ ક્લબમાં થયેલી મારામારી બાદ હંગામો મચ્યો. મળતી માહિતી અનુસાર ક્લબના સભ્ય ભદ્રેશ શાહ અને તેમના પરિવારની મેમ્બરશીપ રદ કરવાના મુદ્દે બોલાચાલી થઈ, જે બાદ ઝઘડો મારામારી સુધી પહોંચી ગયો. ઘટનાની જાણ થતાં જ એલિસબ્રીજ પોલીસ તાત્કાલિક ક્લબ પર પહોંચીને પરિસ્થિતિ કાબૂમાં લીધી અને બંને પક્ષ સામે ક્રોસ એફઆઈઆર નોંધાઈ. પોલીસે ભદ્રેશ શાહ સહિત કુલ ચાર આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં બે મહિલાઓને કોર્ટમાં હાજર કરવામાં આવી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે ઝઘડાની શરૂઆત આરોપીઓએ જ કરી હતી. કોર્ટમાં રજૂ કર્યા બાદ ચારે આરોપીઓના આવતીકાલ સુધીના પોલીસ રિમાન્ડ મંજૂર કરાયા છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે.
આ ઓરિયન્ટ ક્લબમાં જે મારામારી થઈ હતી એમાં જે આરોપી છે આ ભદ્રેશ શાહ અને ભૂમિલ શાહ અને એમના જે દીકરીને પત્ની છે, એ લોકોની જે ઓરિયન્ટ ક્લબમાં મેમ્બરશીપ હતી તે ત્રીસ છ બે હજાર પચીસના રોજ રદ કરવામાં આવેલી હતી અને એની નોટિસ પણ આપવામાં આવેલી હતી અને જે ક્લબ છે એના મેઇન ગેટ ઉપર ચોંટાડવામાં પણ આવેલી હતી. બનાવ બન્યો એ દિવસે આખો પરિવાર અંદર એન્ટર થયો, એણે નોટિસ વાંચે છે, ફોટો પાડે છે, બેસે છે. ત્યાર પછી એ એકાએક બહાર નીકળે છે થોડી વાર પછી અને બૂમાબૂમ કરવા માંડે છે, એટલે બહારથી માણસો ભેગા થાય છે. ભેગા થઈ અને જેવા એન્ટર થાય છે, આવતાની સાથે જ જે સામે જે સામેના ફરિયાદી છે એને સીધું મારવાનું જ એ શરૂ કરે છે ભદ્રેશભાઈ અને એ બધા ભેગા થઈને, અને ઉપરથી માર્યા પછી બૂમાબૂમ કરે છે કે અમને માર્યા, અને સોશિયલ મીડિયામાં ખોટી રીતે તદ્દન વિગતો ઉપજાવી કાઢી અને વાયરલ કરે છે જોર જોરથી. પોલીસ સાંભળતી નથી, પોલીસ કંઈ કરતી નથી એમ કરીને એમને વારંવાર જે તે વખતે પણ સમજાવવામાં આવેલા હતા કે તમારી જે હકીકત હોય તમે લખાવી શકો છો, પોલીસે કોઈ રોકટોક કરી નહોતી. અને ત્યાર પછી તેમણે જે એમણે જે પણ લખાવ્યું એ પ્રમાણે ફરિયાદ એમની પણ લેવામાં આવી અને સામા પક્ષનીથી પણ ફરિયાદ લેવામાં આવેલી હતી. આ તપાસમાં આખો બનાવ છે આખો બનાવ છે સીસીટીવી કેમેરામાં કેદ થયેલો છે અને પોલીસે બારીકાઈથી એનો અભ્યાસ કર્યો. અભ્યાસ કર્યા પછી ખરેખર ધ્યાન ઉપર આવ્યું કે જે આરોપી છે ભદ્રેશ અને ભૂમિલ અને એના દીકરી અને એના પત્ની છે, એ બધા ભેગા થઈ અને એમણે જ ઝઘડાની શરૂઆત કરી છે, એમણે જ મારા માર્યા હતા અને જે સામેવાળો છે એને તો બચાવવા માટેનો ટ્રાય કરેલો છે. એટલે આ કામે ગઈકાલે એલિસબ્રીજ પોલીસ એલસીબી ઝોન સેવનની મદદથી એમણે જે આરોપીઓ છે એની ધરપકડ કરી હતી અને ત્યાર પછી જે મહિલા આરોપી છે એની કાલે પ્રોડક્શન કરવામાં આવેલું હતું અને જે ભદ્રેશ અને ભૂમિલ છે એના આજરોજ નામદાર કોર્ટમાં તેઓ કોઈપણ પ્રકારનો સહકાર આપતા નથી. એ સિવાય જે બનાવ બન્યો એની અંદર અજાણ્યા પણ માણસો દસ પંદર હતા કે જેઓ પણ મારવામાં સાથે હતા, એટલે એ કોણ હતા એ સીસીટીવી ફૂટેજ બતાવવા છતાં એ લોકો કોઈપણ જાતનું બોલવા તૈયાર નથી, કોઈપણ જાતનો સહકાર આપતા નથી. એટલે નામદાર કોર્ટમાં રિમાન્ડની માગણી કરેલી હતી. નામદાર કોર્ટે આવતીકાલ સાંજે પાંચ વાગ્યા સુધીના એમના રિમાન્ડ આપેલા છે.
રિપોર્ટર શરીફ ઘાંચી.